સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મકરપુરા ડેપો ખાતે જાહેરમાં ઝઘડો કરનાર ઇસમોને પકડી પાડતી મકરપુરા પોલીસ સ્ટેશનની ટીમ. મકરપુરા ડેપો ખાતે જાહેરમાં ઝઘડો કરનાર ઇસમોને પકડી પાડતી મકરપુરા પોલીસ સ્ટેશનની ટીમ. વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર અને લીના પાટીલ સાહેબે સૂચના આપેલ તે અનુસંધાને નાયબ કમિશનર ઝોન 3 અભિષેક ગુપ્તા તેમજ મદદનીશ police commissioner F division Pranav Kataria સાહેબના માર્ગદર્શન હેઠળ મકરપુરા પોલીસ ઇન્સ્પેક્ટર એ.એમ. ગોહિલ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર જીડી રાજપૂત નાઓએ મકરપુરા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ક્વોડના માણસોને મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં શરીર સંબંધી બનેલ ગુનાના આરોપી શોધી કાઢવા જરૂરી સૂચના માર્ગદર્શન આપેલ. મકરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ મકરપુરા એસટી બસ ડેપોની અંદર જાહેરમાં રોડ ઉપર બે પક્ષોના આશરે 10થી 12 ઇસમો વચ્ચે સામાન્ય એક્ટિવા બાઇક અથડાવા બાબતે અંદરો અંદર ઝપાઝપી ઝઘડો થયેલ હોય છે. બાબતે અત્રેના મકરપુરા પોલીસ સ્ટેશનમાં પાર્ટ એ માં ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 194(2), 115(2) મુજબનો ગુનો નોંધી 24/7/2025ના કલાક 15:45 વાગે દાખલ કરવામાં આવેલ. આ ગુનાના કામે વાયરલ થયેલ વિડીયોમાં દેખાતા તમામ ઇસમોની તાત્કાલિક ઓળખ કરી આ બનાવમાં સંડોવાયેલ ત્રણ પુખ્ત ઇસમોને હસ્તગત કરવામાં આવેલ તેમજ કાયદાના સંઘર્ષમાં આવેલ કુલ સાત કિશોરોને તેના વાલીઓ સાથે બોલાવી તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપીનું નામ અજયકુમાર યોગેન્દ્રસિંહ કુર્મી, સૂરજ રામમુરત બિંદ, વિશાલકુમાર ડાહ્યાભાઈ રોહિત. કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોર સાત.
मकरपुरा बस डेपो में जो हमारे वजह से लड़ाई झगड़ा हुआ, उसके लिए हम माफ़ी मांगते हैं और भविष्य में हम किसी किसी से झगड़ा ना करें और कानून का पालन करें।
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.